હા, તારે હે ને સરખી રીતના વાવણી કરજો તો બેગડું તો આખી જિંદગી સાંભળવાનું રહે.
વાહ ભાઈ વાહ. ગોરની ધાણા ને થાળીમાં દિશા.
જો ને ધાણા કઈ.
કામ મોહે યાદરી.
વાવેતર કરે ને અમને વેફર હાણ ખાવા.
મોહે વાહ નાસ્તો કરે.
છે ને આમ રાવણા ખાવા જઈએ અમે ત્રણેય. મારા પપ્પા પાછળ લઈ ગયા વયા ગયા.
જો વરસાદનો રાવણ આમ જો સડાયો પણ ઉતરાયું છે ને લહરી જાય, શું કરવું?
હવે દુનિયા બે અમે જાય.
અમે ટિફિન દઈ જાઉં, ડાયરેક્ટ દવાખાનામાં ખાવા પડે ને હો રાવણા. રામ રામ સીતારામ બધાને, કેમ છે બધા મજામાં? ફરી એક નવો વ્લોગની તમે બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો બસ જો સવારના 8 વાગી ગયા અને હે ને થોડો થોડો રાતનો વરસાદ હતો, જો કે ખેતર ભીનું કર્યું ને એવું છે, જો વધારે બપોરી આવી છે તો લગભગ બપોરી વાવણી કરવાની થાય. તો બસ એવું બધું કામકાજ ચાલે. નાસ્તો વ્લોગમાં હું બતાવું ને અટાણા હું બતાવું કંઈ ખબર નથી, કારણ કે હા નવરા છે, બધું કામ પતી ગયું એટલી બસ એવું બધું હાલે. તો વ્લોગમાં કન્ટિન્યુ રીજો.
હવાર હવારમાં ગાડાને ધક્કો મારી ગયો.
ક્યાં લઈ જવું તમારે?
ક્યાં લઈ જવું?
હાથી જોડવા કે વાવણી કરવી?
વાવણી કરવી. જો પાણો કાઢી નાખ કઈ.
ડેલો પડી જાય એમ હો.
રિવર્સમાં
હું ખેસું મારો ધક્કો એ એ એ. આગળ વહી જત નદીમાં.
હવે
હવે સોયાવડીની શાક ને રોટલી.
હવે આમ લઈ જાવ અંદર.
માન માન ચડાવ્યું કા?
ક્યાં આવે અહીં? ચાલ જાય બાકી.
આ તો ગોટલા ના જોઈતા હોય એવું કરે.
ઓય.
જો કર્યું ને કમાણું.
કમાણ આવા જોઈ તાર પપ્પાને.
ઓલી પાડી બિસાડી એ પાઇટ ભાંગી જાહે.
હાથ ખાતા માદના વાળા કરી નાખ.
હેપી હોલી રમી હાલો. હા હા, તમે આવતા રહ્યા અધૂરા પૂરા, તમે એક જ બાકી છે હવે અહીંયા આવવા. હાલો વીણવાન બી. હે અજીત કાકા, હા અટાણા પોરમાં હુરી ચડાવ્યા તે હરમ નથી આવતી?
ઈ તો તમારો ધંધો છે, તમને તમારું કામ નીકળી
હા, તમને ખેતીવાડીનો શોખ છે ને અમને કંટાળો આવે. વરગાડે ને અટાણા પોરમાં.
વરગાડ્યા હો. દાણા આમાં વીણવા જાય દિશા.
આમાં એક ખોટા દાણા છે ને
આ બી તમને કેટલાનું દેખાય એટલો ઢગલો?
45,000નો.
તમે બે બેહેગા બી વીણવા નાખશો કે માં?
તો કહું લાવો કે ખામ કે.
તો લઈને બેહાય ને.
લઈને હું બેહે?
બેહેગા કે હાલો.
પપ્પા મુંડા વાળું બીજો.
હજી થઈ થાય છે કે?
હવ બધી થાય.
આખે આખા ધોરા છે ઈ જ કાઢો ને માં. ધોરા લાલ બધાય.
આવા કાઢવા?
હા, બધાય.
આવા કાઢવા રાજેશ કાકા.
એવા ખાઈ છે ને.
ઠાક વાલો તો હે ને એટલા બી વીણ લઈએ ને આ કેટલા ના આવ્યા બી એટલા?
45,800.
પછી ચાલુ.
45,800, 45,800 ના બી આવ્યા.
45.
કેટલા મણ હે?
20.
20 મણ. મણના 23 હો, એટલે 2000 ને માથે ભાવ, એટલે 2000 હું 40,000 માથે થયો ભાવ. કીકતા આપણે આ ઘરનું હતું બી.
તો પ્રકાશ એમાં બહુ નથી તને નથી લાગતું?
આ જેવીસનું છે એ અમે રાખી દીધું હતું.
હે?
કાલે છે ને બેરલ ઠલવે લીધા પછી ટાઈમ ન મળે. 38 કે 41?
39.
39. જો એ મને ખબર નથી, તો બી આવ્યું ખબર છે. હાલો મોલ.
મૂળ શું દેવો અમને, બીજું તો ઠીક.
200 રૂપિયા.
આ છે ને સેવડો કા લઈ જઈએ.
છેડો કરવા ફાડા લઈ જવાના મૂળમાં.
મોલ તમારા ભાઈને ખબર.
ફાટા લઈ સેવડો કા લઈ જઈએ.
આદુ એલાયચી વાળો ચા જો મસ્ત બનાવ્યો ટાણે અને બી ઉકલે ચા પાણી પીવરા દે ને ટાણામાં એક એક રકેબી.
હાલો છોકરાઓ, ચા પી લ્યો.
મારા પપ્પા છે ને
મૌન વરત લીધું.
અમારે કોઈક મહેમાન આવે ને અહીંયા એટલે કાયમી વરગાડે વરગાડે ને વરગાડે, શરત લગાડ દઉં જો ન વરગાડે.
મહેમાનને ધ્યાન રાખીને આવવું, બરાબર? હમણાં વાવણીનું ટાણું છે,
પણ મહેમાન તો બિસાડે તો સુમાહામ આવે ખબર હોય મહેમાન સુમાહામ કઈ કામ નહીં હોય તો આવું નીકળે, કામ કરું
એ અજીત કાકે વરગાડ્યો, આપને તો યાદ નહોતું. મેં કે હાલો અમારે ફાડા વીણતા.
હજુ.
એક ટાઈમ તો કાઢવો ને ભાઈને, વરસાદ છે, જવું ક્યાં?
હા, વરસાદ તો ઝીણો ઝીણો ચાલુ જ છે.
હાલો તમારે બી થવા આવ્યા પૂરા અને અમારે અટાણે છે ને રાવણા ખાવા જવું અટાણે નક્કી થયું.
અટાણ રાવણા ન ખવાય.
એ ભાઈ અમારે ખાવા પણ તમારે ભેગું આવવાનું કામ છે ને ખાલી.
અટાણ હે ને વરસાદ થઈ ગયો ને રાવણા મીરું પડી ગયું.
એ બે દીમાં ઈરું નો ઉત્પન્ન થઈ જાય કઈ.
એનું માટકા નો હોય.
અરે અરે
રાવણામાં તો કોણ થશે કે ઉપર ચડવું જવાનું?
માર પપ્પા રાવણા છે બહુ અને ખાવાના જવાના જ છે.
ઈ છે ને મોર સડે જાય ને વધુ ઉતારે ને એને ઇનામ મળીએ.
માંડવીની મુઠ્ઠી.
આપણે ચડી જવું
હાલો તો હે ને 10 વાગ્યા ને માંડવીનું બધું કામ પતી ગયું ને અટાણે અમારે જવું રાવણા ખાવા. ચાલુ મેં એ થોડો થોડો જ મેં છે. અને અહીંયા મારી મમ્મી છે ને
સોયાવડીનું શાક બનાવવા
સોયાવડીને ચેક કરે ખમડવું નથી. ચાલો અને આપણે રાવણા ખાવા જવાનું છે. બાબા હાલો હાલો હાલો, ક્યાં ગયું વાવણિયું? અહીંયા સોયાવડીનું હે ને શાક બનાવવાની તૈયારી કરે ને આ હે ને અમારે રાવણા ખાવા જવા.
રાવણામાં તારે ચડવું જવાનું.
હા હાલો,
એકવાર ખાઈ જાઓ,
અમે આવીને તો રસોઈ તૈયાર રાખજો.
કઈ ઘટે નહીં.
તો આવીને પછી શાક છે ને બતાવીશું. છે ને રાવણા ખાવા જઈએ અમે ત્રણેય. મારા પપ્પા પાછળ લઈ ગયા વયા ગયા. એ આવે તો એ આવે ને અટાણે હે ને હું પાક્કું હાલો ભર લે.
આ ભરવાનું હોય આપણે. હા, શું કહેવાય ખૂબ ભાઈ
ખોભાયું નહીં વાવણિયું ને ખોભાયું કહેવાય, બરડાની ભાષા એ છે ખોભાયું. એ છે ને ઓયલું છે ને પૂગી ગયા ને
હા સાલે મને રાવણા ખાવા દવાય કે.
કઈ મેં ને તો એટલો બધો ચાલુ. જો કેવા ફૂલ કર્યા રીંગવાના
પીરા એલા
પીરા શીખવું.
એ જે કૂતરો એની વાહ થાય નહીં. આ તમે આ કહેતા હતા કે રાવણા નો હોય, જો અજીત કાકા
ઢગલા પીડ્યા એ ઢગલા પીડ્યા એ જતો જ
આમ તો
કેટલા 4-5 ઢગલા છે.
આમાં હે ને
હું મીઠાઈ
રાવણાની મીઠપ પણ એમ છે હો.
તો પછી મારા પપ્પા તો માથે ચડ્યા અને ઉતાર ચડવાના એ પણ પાણી
જોજે રાવણા મૂંઘા પડી જાય.
ડાયરેક્ટ દવાખાનામાં ખાવા પડે ને રાવણા.
સારું સારું બોલો.
જો
ચાલુ વરસાદનો રાવણા આમ તો સડાયો પણ ઉતરાયું છે ને લહરી જાય, શું કરવું?
હવે તું ન્યા બે અમે જાય.
અમે ટિફિન દઈ જાઉં. હું કયો
રાવણા બાકી લૂમે ઝૂમે ભર્યા રાવણા આજે.
પાસે આવી હું બપોરે ઢોકળા.
બસ હો, હું તો આવવાનો નથી.
કાકા આવવું પડે ને,
તું સડી તો આવીશું, બાકી આ આને જો સડાઈ ઉતરાતું નથી, શું કરવું?
મને ખબર હતી મારા
આગળ ઉતરી જા. હે
એક તો બપોર પછી મેં રહી તમારે વાવવું, આને તો લઈ જ જવું જોઈએ ને.
હા વાવવું તો ખબર છે.
હાથ પગ ભેગે તો વાવવાની બંધ રહે.
હવે
રાવણા મોંઘા પડી ગયા હો.
એ ઉતરી ગયા, શું વાર લાગી?
જો હા તો જો તો તોલાતું જાય. આવા રાવણા નો હોય, ગામમાં લઈ લે 10 રૂપિયા. હાલો
ઓહો, રાવણા ખાતા મને થકવી દીધો.
હા ઉતરાતું નહોતું.
મને ખબર હતી કે રાવણા પર મારે સડવું જ એટલે આવતો નતો હું.
મારા પપ્પા જરાક આડાવરા છે ને એટલે અમે ત્રણેય હાલતા થઈ ગયા કે જો આપણે જાઉં તો મારા પપ્પા પાછળ આવી ગયા.
તો તમારે કીધું અંબાતાય નહીં
તે ફાઇનલી આવ્યા. અમે ગમે એમ કરીને ખાઈ લેત, હાટે ઘેર ન લેતા આવા તમે.
થાય શું નહીં.
અમે થોડાક કહે કે ખાધા કે નથી ખાધા એ. હાલો હવે ઘેર જઈ.
હેઠે પીડાય લઈ જઈને થાય.
આખું વાવણી ભરી.
મારે જો શાક બને તો રોટલી કરી નાખો.
આ કાં રોટલા કર્યા? રોટલી કરવાની હતી. હવે હું હવે ખાઈ લે. હું
શાક બને ગયો સોયાવડીનું મસ્ત હાઈ ક્લાસ, અને બાજરાના રોટલા બનાવ્યા.
ભૂખ લાગી હો બહુ. મારા પપ્પાને માથે ચડાવ્યો હતા.
રાવણા તો જોવા મસ્ત એક નંબર.
પછી યાર ઢગલા પેડા ઈવડા ઈવડા રાવણાના. કાર્ય અંદર બાંધ્યો તો નકર કોઈ ન ખાવા દે. હાલો તો વાગી ગયા અને 11:30 અને બાજરાના રોટલા થઈ ગયા અને અજીત કાકો ખાવા માટે તૈયાર છે, મારા પપ્પા તૈયાર છે. એને ભૂખ નથી લાગી કારણ કે રાવણા ખાધા અને ગંજી પતો પેક કરે, કારણ કે અમે ખાલી ટાઈમપાસ કરતા હતા. મારી મમ્મી અહીં ખાવાની તૈયાર કરે. હાલો હાલો ભૂખ લાગી હો મને તો કાલે હાનની ભૂખ લાગી. હાલો તો 3 વાગી ગયા ને એટલે અમારે કરવી વાવણી. મારી મમ્મી વાહિંદા કરે અને અહીંયા છે ને બધી તૈયારી હાલે, ટીરિયા બીરિયા ઢાંકવાની. જો ડીઝલ લઈને આવ્યા મારે. જઈ જાઓ પાછી ઉકાળામાં જઈને. આગળ કિશનભાઈની જવા દીધી હતી. આગળ જવા દ્યો. મૂંગા વાળા મૂંગા નકા વાવણી મૂંઘી પડી જાય પાછી. હાલો શેરે શેડા પકડો ને મિક્સ કરો. આ બી ખવાય કાકા? અરે મજા આવે આ બી ખાવાની.
હું એક ખાવ તો તમારે એક એક ભાણું એક ખાવાના. રેડી?
મને એમ તો દેખાય કે ખેતરમાં.
કિશનભાઈ આગળ છે ને લાડવો ખાધો એટલે અજીતભાઈને ઘેરા કહેવત મોકલા ડીઝલ લેવા. કદાચ તે હું ઉતાવીને જતો ને પાછો લાડવો ખાઈ ને ઉકળામાં મોટરસાયકલ નાખી.
ક્યાંય નહીં, ઉકળામાં નાખી.
ઠાકો હાલો તો બીજો ફેરવાઈ ગયા.
મને યાદ ના હોય, નકર ધડે નુડી આમ કરતી આવે.
દિશાબેન, થાળી થાળી તૈયાર કરો.
ઈ રહી ખાટલે.
એ મારું ધ્યાન પડી ગયું ને એકલો એકલો કાઢી લે મોટરસાયકલ, ખબર ન પડી.
નકર ખબર ન પડવા દેતો.
હરમાઈ ગયો તો એ હરમાઈ ગયો તો.
નકર ખબર ન પડવા દેતો એને.
દિશા, એ દિશા, હરમાઈ ગયો તો એ
ભૂંગળું આડું આવી ગયું.
હા.
હા,
મોટરસાયકલ પડી તે ખરી, પછી આને મને ઊભું થઈ જાવ તો
મારું ધ્યાન પડ્યું ને.
કરી દે ને વાવણી.
વાવણી ક્યારે કરીએ તો વરસાદ નહીં આવે તો આરીએ થોડું થોડું.
થોડું ઘણું મુહૂર્ત કરીએ.
ગારો તો બહુ છે.
હા, તો હાલો દવા ફેરવી દીધી ને હવે એને ટ્રેક્ટર જો તૈયાર કરી લીધું, બસ ચાલુ કરવાનું છે. પેલા કટકી વાવવાની છે. ગોરની ધાણા ને થાળીમાં દિશા.
જો ને ધાણા ને કઈ નથી કરવા.
ગોળ ધાણા ખાવાના હોય.
ભરી ભરી નાખવા માંડ્યા વાવીને.
મારા કાકાને બહુ ઉતામળ છે.
હાલ જવા દો.
ઉભો રહ્યો, ડ્રાઈવર બાકી છે હજે.
ડ્રાઈવર નથી કરવા દો. ડ્રાઈવર બાકી છે મેન.
હાઈટ તારે હે ને સરખી રીતના વાવણી કરજે તો બેગડું તો આખી જિંદગી સાંભળવાનું રહે.
વાહ ભાઈ વાહ.
કાકીને ફૂલ લાલ થઈ ગયા, વરસાદ થાય ડેટકે ડીન ડીન.
દિશાબેને જો શા કરી નાખ્યો 3 વાગ્યાનો. અને વરસાદ દિશા એટલો બધો થવાનો છે. કાકી કાકી તો ઝાડવે સડે બેઠો ને. હાલો સા પાણી બધા પીએ લઈએ.
જો 5 વાગ્યા નાસ્તો ને માલ બનાવો ઘેટો.
પૂરું. હાલો 5 વાગે ગયા ને અટાણે છે ને હું વેફર તરીને લેવી, બધા થઈ ગયા ભૂખા.
ઓલ વેટ કામ શું છે?
ચટણી લીંબુ વાળી, લીંબુ તોડીને કરી નાખીએ.
અરે અરે, અટાણે છે ને આપણે લીંબુ તોડી લઈ, તો કે હેઠા ખાઈ રહી છે. મારી મમ્મી કે હેઠા ખાઈ રહ્યા, હેઠેથી લઈ લીજે. મને ક્યાંય નથી દેખાતા. દેખાણા દેખાણા. હાલો હવે નહીં હોય લગભગ. હાલો તો શિયાર પાકેલા પાકેલા લીંબુ જડી ગયા ને હવે હે ને નાસ્તો કરી લઈ, કારણ કે હવે છે ને ભૂખ લાગી બહુ. મેં તો કાકડી ખાધું પાછું, થોડોક ઘણો નાસ્તો કર્યો પણ તોય ભૂખ લાગી. અટાણે ઘાસફૂસ તો ખાવું જોઈએ ને થોડુંક. પાછું અટાણે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું તો એટલું હવાઈ જાહે.
બી બી
તરે જાય મોઢામાં બીતા.
બી થોડા ખાવાના હોય કઈ.
તરે જાહે. ચટણી જો બનાવ આખડી.
એ મારા પાસે શીખી હો.
સુપર. હજી લીંબુ નાખવા દે 4-5.
એક જ ફાડું તો હવે. લ્યો લ્યો.
હું પૂછોય પડી ગયો લ્યો.
આ કાકા છે ને અમારે માવા જરે છે ને વ્યસન છે ને,
એ કાઢવું નથી કે બી કે એમાંથી
કઈ નથી, આખે આખું નાખી દીધું એમની. અને હે પાણીની તૈયારી કરીને બેઠા.
લીંબુડી
કોઈને તીખું લાગે તો ઉપાધિ નહીં.
બંને બનાવવાની છે.
અમારે છે ને નાસ્તો કરો તો મારા પપ્પાએ છે ને નાસ્તો ન કરવા દીધો.
હા, નાસ્તો ન કરવાનો
એને કહી દે ને, બોલીને કહી દે ને,
નાસ્તો ક્યાંથી કરે? આમાં મેં આવી ગઈ ને પપ્પા રહી ગઈ તો શું કરવું?
તો વવાઈ ગયો, ક્યાં ટેન્શન છે? એક તો
થોડા ખારું રહી જાય
હવે મલાર પીડો બે ખતર મોટા પીડા ઝીણકું જઈ હવે.
નીકળ્યો આ.
બસ એટલું બાકી રહ્યો થોડુંક.
હા, બસ થોડુંક રહ્યું,
તાજા માથે વરસાદ આવ્યો, 5:30 થયા.
પછી નાસ્તો કર્યો નિરાયતી.
કામ મોહી આદરી
વાવેતર કરે ને અમને વેફર હાણ ખાવા.
મોહી હવે નાસ્તો કરે.
હજી ત્યાં કે ભૂખ ન લાગે, પણ તમારી આજ વાવણી કરી લીધી ને તો મને ભૂખ લાગે ગઈ.
એ ખેતરે કામ ભૂખ લાગી ગઈ.
વાવણી કરીએ એટલે ભૂખ લાગે અમે
ભૂખ લાગે.
આટલું ક્યાંથી?
ચટણી મેં બનાવી લીંબુ વાળી, પણ તમને ખાવા ન દીધો.
બનાવી લીંબુ નાખીને સ્પેશિયલ.
મારે પાછી હે ને જબલામાં ભરવી પડી. જર્યું જબલું
હવે ખાવ ને કાની રહેતી.
અમે તો કમઠાણ વહેલું માંડ્યું હતું.
તો કે જોટ બી આપો, બી આપો.
હાલો તો વાવણી પતી ગઈ અને આટલા નાસ્તો કરવા બેસી ગયા. તો અમારો વિડીયો પૂરો કરીએ. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક નવા વ્લોગની અંદર મળીશું, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ મહાદેવ.